નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. પેટ્રોલની આગ લાગી યુપીએમાં, કરૃણાનીધિએ સમર્થન પાછું ખેંચવાની આપી ધમકી. બાપાની ડિનર ડિપ્લોમસી, અનેક નેતાઓ હાજર રહે તેવી શક્યતા. વધ્યો ગરમીનો પારો, સુમસામ રસ્તાઓ, શહેરીજનો ગરમીમાં ઠંડીની લુપ્ત ઉઠાવે છે વોટર પાર્કમાં. તમાકુના ભરડામાં બાળકો અને મહિલાઓ પણ, રોજના થાય છે 1200 લોકોના મોત. અમદાવાદનો વિક્રમ ભોગવશે ફાઇવસ્ટાર ઠાઠ. સી.પી.એસ આપશે એક છત નીચે દુનિયાની 10 નવી બ્રાન્ડ. પેટ્રોલના વધતા ભાવો અંગે હવે વિપક્ષી પાર્ટીઓની સાથે સાથે ખુદ યુપીએના સાથી પક્ષો પણ મેદાને ઉતર્યા છે. આજે દ્રવિડ મુનેત્ર કઝગમ એટલે કે ડીએમકેના સર્વેસર્વા એમ કરુણાનિધિએ સરકારમાંથી સમર્થન પાછું ખેંચી લેવાની ધમકી આપી છે. મોંઘવારી અને પેટ્રોલના ભાવ અંગે ઘેરાયેલી સરકાર સાથે હવે સંકટના વાદળો ઘેરાતા જાય છે. યુપીએ સરકારના સાથી પક્ષો એક પછી એક પોતાનો સરકાર પ્રત્યેનો અણગમો વ્યક્ત કરી રહ્યા છે. વિપક્ષ અને એનડીએ અને સાથે ડાબેરી સમેત અનેક પાર્ટીઓ દ્વારા આવતીકાલે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું છે. ત્યાં ડીએમકેની ધમકી સરકાર માટે ચિંતાનો વિષય બની ગઈ છે. ભારતીય જનતા પાર્ટીની થોડા સમય પહેલા માયાનગરી મુંબઈમાં કાર્યકારિણી બેઠક યોજાઈ. સમગ્ર 2 દિવસીય બેઠકમાં છવાઈ ગયા ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી અને મોદી વધતા વર્ચસ્વ સામે ખુદ તેમની જ પાર્ટીના કેટલાક નેતાઓ નારાજ છે અને હવે ભાજપમાં જ મોદી વિરોધીઓ સક્રિય થઈ ગયા છે. મોદીની વધતી જતી રાષ્ટ્રીય ઇમેજ પ્રશંસનીય છે, પરંતુ સામે પક્ષે મોદીના જ ઘર સમા ભાજપ પક્ષમાં વિખવાદ જોવા મળી રહ્યો છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીઓ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ મોદીના ભૂતપૂર્વ સાથી અને પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલની રાજનીતિક અને સામાજિક બેઠકો, ગોષ્ઠીઓ શરૂ થઈ ગઈ છે. તે ક્યાંક મોદી માટે ચિંતાનો વિષય બની ગયો છે. તો બીજી બાજુ ભાજપમાંથી અલવિદા કરીને નવી પાર્ટીની સ્થાપના કરનાર ગોરધન ઝડફિયા અને કેશુભાઈ સાથેની વધતી નિકટતા પણ ભાજપીઓને ખૂંચી રહી છે. રાજકીય ગરમાવા વચ્ચે ગુજરાતમાં કેશુભાઈ પટેલની રાજકીય વર્તુળો સાથેની મંત્રણાઓ અને ગુજરાતી રાજકારણમાં અનેક તર્ક વિતર્કો જોવા મળી રહ્યા છે.
જો કે આજે પણ કેશુભાઈના નિવાસસ્થાને ડિનર ડિપ્લોમસીનું આયોજન કરવામાં આવ્યું છે અને એ પહેલા પણ ચૂંટણીઓના સમયે જ મોદી સામે શિંગડા ભરાવતા બાપા વધુ એકવાર સક્રિય થયા છે. પરંતુ લોકજીભે હવે કેશુબાપાની વિશ્વસનીયતા પર પણ અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. પરંતુ જોવું એ રહ્યું કે આજે મળનારી ડિનર ડિપ્લોમસી બાદ કયા કયા નેતાઓ કેશુભાઈના નિવાસસ્થાને ઉપસ્થિત રહે છે, આગામી રણનીતિ ઘડે છે, તેના પર સૌની નજર રહેશે. સુમસામ રસ્તાઓ, ખાલીખમ બજાર, ના કોઈ કિલકિલાટ કે પછી નહીં સાંભળવા મળતો વાહનોનો ઘોઘાટ. આ પરિસ્થિતિ છે સતત ભાગદોડ ભરી જિંદગી જીવતા અમદાવાદીઓની. પૂરા દેશમાં ગરમીનો પારો વધી ગયો છે ત્યારે દિલ્હીની આગની જ્વાળાઓ જલી રહી છે. 46 ડિગ્રી ગરમીથી લોકો ત્રાહિમામ છે ત્યારે સતત ગરમી સહન કરતું અમદાવાદ પણ તેમાંથી બાકાત નથી. 42થી 44 ડિગ્રી સુધીની ભયંકર ગરમીથી શહેરીજનો ત્રાહિમામ છે તો ગરમીથી બચવા અનેક અવનવા નુસ્ખાઓ અપનાવી રહ્યા છે. આઈસ્ક્રીમની લિજ્જત હોય તો ક્યાંક જ્યુસ, શરબત, એસીની ઠંડકની હવા ખાતા હોય છે તો બીજી બાજુ આવી ધોમ ધકતી ગરમી હોય અને માત્ર ઘરમાં જ પુરાઈ રહે તો અમદાવાદી શાના. અને માટે જ અબાલ વૃદ્ધ સૌ કોઈ ગરમીમાં ઠંડીની મજા માણવા માટે પહોંચી જાય છે શહેરના વોટર પાર્કમાં.
अहमदाबाद में करीबन 4 और 5 दिन से हॉटवेव चल रहा है। 45, 45, 44, 45, 5 टेम्परेचर चल रहा है। तो हम अहमदाबाद और गुजरात की जनता को कहना चाहते हैं कि 11 से 5 काम अलावा अब बाहर मत निकलिए। ठंडा पानी, नींबू शरबत और छाछ पीने का व्यवस्था रखिए। खाना कम खाइए, वाइट कपड़ा का इस्तेमाल करिए और ज़्यादा से ज़्यादा आप कभी भी बाहर से घर जा रहे हो तो ठंडा एसी में मत जाइए, ठंडा पानी बाद में पिए। 10 मिनट के बाद आप घर जाने के बाद पानी का इस्तेमाल कीजिए, एयर कंडीशन का इस्तेमाल कीजिए। इधर आगे जाने के बाद हीटवेव बढ़ेगा तो अहमदाबाद की परिस्थिति और भी ख़राब होगी, हो सकती है।
ગરમીમાં નહાવાની મજા માણતા હોય છે. આગ જરતી રગંજવાળાઓ વચ્ચે કેટલીક તકેદારીઓ રાખવી જોઈએ તે પણ આપણે ભૂલવું જોઈએ નહીં. યુવાનોના દેશ ગણાતા ભારતમાં તમાકુ સેવનથી મૃત્યુદરમાં થઈ રહેલો વધારો ચિંતાજનક છે અને વધુ ભયાનક બાબત તો એ છે કે પુરુષો સાથે હવે મહિલાઓ પણ, બાળકોમાં પણ તમાકુનું સેવન તીવ્રતાથી વધી રહ્યું છે. દર વર્ષે 31 મેના દિવસે વિશ્વ તમાકુ નિષેધ દિવસ તરીકે મનાવાય છે. દર વર્ષે વિશ્વ આરોગ્ય સંગઠન દ્વારા એક વિષય પર થીમ રજૂ કરવામાં આવે છે અને તેને લઈને તમાકુ સેવન અભિયાન ચલાવાય છે. અને આ વર્ષે વિશ્વ આરોગ્ય સંગઠન દ્વારા તમાકુ ઉદ્યોગના હસ્તક્ષેપ વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે.
ઘણીવાર લોઅર સોશિયો ઇકોનોમિકલ ક્લાસની અંદર જ્યારે એ લોકોને ઘણા બધા સોશિયલ અને ઇકોનોમિકલ પ્રોબ્લેમ ફેસ કરવા પડતા હોય ત્યારે આ બધી વસ્તુઓથી આનંદ ઉઠાવવાનો પ્રયત્ન કરતા હોય, પણ because of their illiteracy એ લોકોને એ ખબર નથી હોતી કે લાંબા ગાળે આ નુકસાનકારક છે.
બાળકોમાં અને મહિલાઓમાં કેટલા ટકા વધારો થયેલો છે તમાકુ?
બાળકોની અંદર 15થી 20% તમાકુ સેવન જોવા મળતું હોય છે. એટલે જો એસ્પેશિયલી ગામડાઓની અંદર અને ઇલિટરેટ કોમ્યુનિટીમાં આપણે જોઈએ તો લગભગ 15થી 20% બાળકો અને અરાઉન્ડ 10થી 12% સ્ત્રીઓની અંદર તમાકુનો વપરાશ જોવા મળતો હોય છે. કોર્પોરેટ ફિમેલની અંદર અને ઇવન અર્બન એરિયાની અંદર સ્મોકિંગ ટોબેકો એટલે કે સિગરેટ પીવાની વ્યસન વધારે જોવા મળતું હોય છે અને એ ઘણીવાર પિયર પ્રેશરના કારણે હોય છે અને ઘણીવાર જસ્ટ ટુ સી ડિફરન્ટ અને થોડી એક કેરફ્રી એટીટ્યુડ બતાવવા માટે એ લોકો સ્મોક.
વિશ્વ તમાકુ નિષેધ દિવસને લઈને લોકોમાં જાગૃતિ માટે કેન્સર સ્પેશિયાલિસ્ટ ડોક્ટર ભાવિન શાહે જણાવ્યું હતું કે દુનિયામાં રોજના 1200 લોકો તમાકુ સેવનના કારણે મૃત્યુને ભેટે છે. તે ખૂબ જ ચિંતાજનક બાબત છે. તેથી તમાકુ સેવનથી દૂર રહેવાથી અને યુવાનો અને મહિલાઓ, બાળકોને અપીલ કરી છે. ડિઝની ચેનલ પર આવતી Suite Life for You and Your Family સ્પર્ધા માટે The Suite Life of Karan and કબીરના actor શ્રુતિ શેઠ, દમનદીપ સિંહ અને બગ્ગાની સાથે બાળ કલાકાર સિદ્ધાર્થ ઠક્કર અને નમીન શાહ અમદાવાદના મહેમાન બન્યા હતા. અમદાવાદના તમામ સ્ટારકાસ્ટે આ Suite Life for You and Your Family જે સ્પર્ધામાં વિજેતા જાહેર કર્યા હતા, તેમાં 11 વર્ષનો વિક્રમ અને તેનો પરિવાર એક મહિનાનો 5 સ્ટાર હોટલ ગેટવે તાજમાં વિતાવશે અને તે પણ કોઈ જ ખર્ચ વિના.
તમને કબીરનો કેરેક્ટર કહું, એ મસ્તીખોર તો છે પણ સાથે શાંત છે. એનું હોમવર્ક એ ટાઈમ પર કરી લે છે, બધું બરોબર કરે છે, મમ્મીની વાત માને છે, એકદમ પ્રોપર ટાઈમ પર બધું કરી લે છે. એટલે મારું મસ્તીખોર કે હું મસ્તીખોર પણ છું અને સારો પણ છું, એટલે ડાયો પણ છું. બે.
ડાયો કેવી રીતે?
ડાયો એટલે હું મારું હોમવર્ક ને બધું ટાઈમ પર કરી લઉં. જરા આડું ધડું કાંઈ તોડફોડ થોડીક થોડી કરું, એટલે આની જોડે મળીને અમે બે તો કરીએ, પણ આમ તો એકદમ આમ પ્રોપર છે મારું. મેં આ પ્રોડક્શન જે છે ને, જે કરણ કબીર બનાવ્યું, એની જોડે મેં પહેલાં એક લીલીપુટની સાયકલની એડ કરી, તો એટલે મને એ લોકોને મારું કામ સારું લાગ્યું, તો પછી મેં એટલે એ લોકોને મને આમાં સિલેક્ટ.
મારા રોલનું નામ છે, હું કરણ પ્લે કરું છું અને એ રોલમાં હું બહુ નોટી છું. તો એ રોલમાં હું મારું હોમવર્ક ક્યારે પૂરું નથી કરતો અને બધી તોડફોડ કરું છું. હું નાના નાના છોકરાને એ મેસેજ આપવા માંગુ છું કે તમે મતલબ મસ્તી કરો પણ ટાઈમ પર કબીર જે રીતના પઢાઈ પણ જલ્દી કરી લો. હું નેશનલ સ્વિમર છું, તો મારે અગર હું સ્વિમિંગમાં વધારે પ્રોગ્રેસ કરીશ તો હું સ્વિમર જ બનીશ.
આ સ્પર્ધા માટે સમગ્ર ગુજરાતમાંથી 440 લોકોએ ભાગ લીધો હતો, જેમાં વિક્રમ અને તેના પરિવાર વિજેતા થતા હવે The Suite Life of Karan and કબીરની જોડી એક સાથે એક માસનો સમય એક જ હોટલમાં પસાર કરશે.
બધી જ બ્રાન્ડ એક છત નીચે તમને જોવા મળશે. બ્રાન્ડ સ્કોરમાં તમામ કંપનીના એન્જિનિયરો તૈનાત કરવામાં આવ્યા છે. અમદાવાદના એસજી હાઈવે પર ઇસ્કોન સર્કલ ખાતે આવેલા સીપીએસ કન્ટેન્ટ દ્વારા લાવવામાં આવશે. દુનિયાની 10 અગ્રણી બ્રાન્ડ એક જ જગ્યાએથી ખરીદી શકાશે. સીપીએસ પોતાના ગ્રાહકોને એક અલગ રિટેલ અનુભવ કરાવવા માંગે છે.
Ahmedabad, it's an important city in India. It's growing as fast as any other tier 2 city in India. So from that, we have a significant focus in Gujarat state as well as in Ahmedabad. So as much as we do across India. और का विशिष्ट है, आप सबके all the 10 brands, IT industry में बहुत ब्रांड है, right? They all have Intel chips inside, right? Notebook में और अल्ट्रा बुक में. So all the brands are available under one roof, and they are available organized in such a way, एक ब्रांड एक स्टोर्स में, दूसरा ब्रांड दूसरा स्टोर्स में, all under one roof. So the customer के लिए बहुत सुविधा होगा, राइट? और एजुकेशन भी बहुत तुरंत मिलेगा, because उनको मालूम है सैमसंग खरीदने का, उधर सैमसंग में जाने का, डेल में खरीदेगा डेल में देख सकता है, और at the same time he can compare, वो कंपेयर कर सकता है और डिसाइड कर सकता है।
સીપીએમ કનેક્ટના સીઈઓ આશીષ દેસાઈએ જણાવ્યું હતું, અમે સેવાઓ સહિત અમદાવાદમાં શ્રેષ્ઠતમ રિટેલ અનુભવ કરાવવા માંગીએ છીએ અને આગામી સમયમાં અનેક નવા સ્ટોર ખોલવામાં આવશે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.